જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું પરિવર્તિની અગિયારસ વિશે. માન્યતા છે કે અષાઢ માસથી પોઢેલા ભગવાન વિષ્ણુ આજે પડખું ફરે છે, તેથી જ આજના દિવસને પરિવર્તિની એકાદશી અથવા વામનદ્વાદશી તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે વ્રત કરનાર જો આ કથાનું શ્રવણ કે પાઠક કરે તો તેને 1000 અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે છે. ચાલો હવે જાણીએ પરિવર્તિની એકાદશીની વ્રત કથા. યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, ભાદ્રપક્ષ શુક્લ પક્ષના એકાદશીનું નામ શું છે? કૃપા કરીને મને તેનું મહત્વ જણાવો. પછી ભગવાને કહ્યું, હું તમને આના શુભ વામન એકાદશીનું મહત્વ જણાવી રહ્યો છું, જે સ્વર્ગ અને મોક્ષ આપે છે અને બધા પાપો નાશ કરે છે. ધ્યાનથી સાંભળો. આ પરિવર્તિની એકાદશીને જયંતી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એકાદશી કરવાથી વ્યાજપી યજ્ઞનું ફળ મળે છે. પાપીઓના પાપનો નાશ કરવાનો આનાથી કોઈ સારો રસ્તો નથી. જે વ્યક્તિ આ એકાદશી પર મારી પૂજા કરે છે તેના દ્વારા ત્રણેય લોકની પૂજા થાય છે. તેથી જે વ્યક્તિ મોક્ષ ઈચ્છે છે તે પણ આ વ્રત રાખવું જોઈએ. જે લોકો ભગવાનની કમળથી પૂજા કરે છે તેઓ ચોક્કસપણે ભગવાનની નજીક આવી જાય છે. ભાદ્રપક્ષ શુક્લ એકાદશી પર જેમણે ઉપવાસ અને પૂજા કરી છે તેઓ બ્રહ્મા વિષ્ણુ સહિત ત્રણેય લોકની પૂજા કરે છે. તેથી વ્યક્તિએ હરિવાસર એટલે કે એકાદશીનું વ્રત રાખવું જોઈએ. આ દિવસે ભગવાન મુખ ફેરવે છે, તેથી જ તેને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. ભગવાનના શબ્દો સાંભળીને યુધિષ્ઠિરે કહ્યું, પ્રભુ, તમે કેવી રીતે સૂવો છો, કઈ રીતે બાજુ ફેરવો છો, રાજા બલિનું કેવી રીતે બાંધો છો અને વામન રૂપમાં તમે કયા કયા કાર્યો કર્યા છે તે અંગે મને ઘણી શંકા છે. ચતુર્માસ ઉપવાસની વિધિ શું છે અને જ્યારે તમે સૂવો છો ત્યારે મનુષ્યનું કર્તવ્ય શું છે, તો કૃપા કરીને મને વિગતવાર કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજા, હવે તમે મારા બધા પાપો નાશ કરનારી વાર્તા સાંભળો. ત્રેતા યુગમાં બલિ નામનો એક રાક્ષસ રહેતો હતો. તે મારો પ્રખર ભક્ત હતો. તે વિવિધ પ્રકારના વેદો શાસ્ત્રોથી મારી પૂજા કરતો હતો અને બ્રાહ્મણોની પૂજા કરતો હતો અને દરરોજ યજ્ઞોનું આયોજન કરતો હતો. પરંતુ ઇન્દ્ર પ્રત્યેના દેશને કારણે તેણે ઇન્દ્રલોક અને બધા દેવતાઓ પર વિજય મેળવ્યો. આ કારણોસર બધા દેવતાઓ ભેગા થયા અને વિચાર કર્યા પછી ભગવાન પાસે ગયા. ઇન્દ્ર, બ્રહ્મા સહિત અન્ય દેવતાઓ ભગવાન પાસે ગયા અને પ્રણામ કર્યા અને વૈદિક મંત્રો અને ભગવાનની પૂજા સ્મૃતિ કરવા લાગ્યા. તેથી મેં વામન રૂપ ધારણ કરીને પાંચમો અવતાર લીધો અને પછી ખૂબ જ તેજથી રાજા બલિને હરાવ્યો. આ વાતચીત સાંભળીને રાજા યુધિષ્ઠિરે કહ્યું, હે જનાર્દન, વામન રૂપ ધારણ કરીને તે મહાશક્તિશાળી રાક્ષસને કેવી રીતે હરાવ્યો? શ્રી કૃષ્ણએ કહ્યું, મેં બાલી પાસેથી 3 ડગલા ભૂમિ માંગતી વખતે કહ્યું, આ મારા માટે ત્રણેય લોક સમાન છે અને હે રાજા, તમારે તે મને આપવું પડશે. રાજા બલિએ મને એક નાની વિનંતી સમજીને 3 પગલામાં જમીનનું વચન આપ્યું અને મેં મારા ત્રિવિક્રમ સ્વરૂપને એટલું વિસ્તૃત કર્યું કે મેં મારા પગમાં પૃથ્વી, ભૂલોક, સ્વર્ગલોક, મહાલોક, જન્મલોક, યમલોક, સત્યલોક સમાવી દીધો. પછી મેં રાજા બલિનો હાથ પકડીને કહ્યું કે હે રાજા, એક પગલામાં પૃથ્વી પૂર્ણ થઈ ગઈ, બીજા પગલાથી સ્વર્ગ પૂર્ણ થઈ ગયું, હવે હું ત્રીજું પગલું ક્યાં મૂકું? પછી બાલીએ માથું નમાવ્યું અને મેં મારા પગ તેમના માથા ઉપર મૂક્યો, જેના કારણે મારો ભક્ત પાતાળમાં ગયો. પછી તેની વિનંતી અને નમ્રતા જોઈ મેં કહ્યું, હે બાલી, હું હંમેશા તારી નજીક રહીશ. વિરોચનાના પુત્ર બાલીના પૂછવા પર મારી મૂર્તિ ભાદ્રપદ શુક્લ એકાદશીના દિવસે બાલીના આશ્રમમાં સ્થાપિત કરવામાં આવી. તેવી જ રીતે બીજી એકાદશી ક્ષીરસાગરમાં શેષનાગની પીઠ પર થયું. હે રાજા, આ એકાદશી પર ભગવાન સૂતી વખતે ફરે છે, તેથી આ દિવસે ત્રણ લોકમાં સ્વામી ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ દિવસે તાંબુ, ચાંદી, ચોખા અને દહીંનું દાન કરવું યોગ્ય છે. રાત્રે જાગરણ કરવું જોઈએ. જે લોકો આ એકાદશીનું વ્રત નિયમિતપણે કરે છે તેઓ બધા પાપોમાંથી મુક્ત થાય છે, સ્વર્ગમાં જાય છે અને ચંદ્રની જેમ ચમકે છે અને કીર્તિ મેળવે છે. જે લોકો આ પાપનો નાશ કરનારી વાર્તા સાંભળે છે તેમને હજારો અશ્વમેઘ યજ્ઞોનું ફળ મળે છે. તો મિત્રો, આ હતી પરિવર્તિની એકાદશીની વ્રત કથા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું.